કેવી રીતે જોવો તો ખાલી. અરે આટલી રાહ તો મારા ઘરવાળાએ મારી નહીં જોતા, તમે શું લેવા દો હો. જય માતાજી મિત્રો, તમારે બધાના સવાર સવારમાં રામ રામ. આપણે બહેણા બહેણા લઈને હવે તૈયાર થઈ જઈએ અને હવે આપણે જવાનું હોય ગાયો જોડે. ચા પાણી તો થઈ ગયા, કંઈ નહીં અત્યારે કઈ હોય પૂરો ચા પાણી આપણો. મિત્રો, આપણે હવે ત્યાં આવી ગયા, દોડતા ઉડતા કૂદતા મરતા બરતા બધા ગમે તેમ કરીને વાડે તો આવી જઈએ. જો આપણી ગાયો જેવી આવી ગઈ, શીલે થવાની હો માસી ચેલી ડાઈ લો મગજ જો હમણાં ફાણ બદામ બધી આરી ખાઈ ગઈ, મુરા તો પણ આરી ખાઈ ગઈ, એટલે મગજ હમણાં ફાણ જતું રહ્યું, મારા ફાણ રહ્યું નહીં. આ જો આપણું ગોળિયું કેવું લાગે મારા ઓછું અંધારા. લડો ત્યાં હવે કોમ બોમ કરીને આપણે મળીએ ત્યાં તમને. મિત્રો, આપણું બધું જ કામ પટી ગયું અને જો અમારા ગોપાલ ભગત દંત મંદન ચેવા જોઈ રહ્યા ખાલી. એ તો જો તમે ઇસ્માઇલ તો જો એની આ. તો લડો, આપણે દૂધ ભરાવતી વખતે તમારે મળીએ. આપણું બધું કામ હવે પટી ગયું, ખાલી દૂધ ભરાવવાનું જ બાકી છે. તો ફાઇનલ મિત્રો, આપણે બધાને દૂધ આપતા આપતા હવે આવી ગયા છીએ મહારાજની મઢોલીએ, बाबा जी की मढोली। और ये देखिए कैसे दाना खा रहे हैं, आपको भी खाना है तो આવીએ. તો ચાનો કેટલો લઈને હવે આપણે નીકળી જવું જુઓ. અને આપણા દોગેશભાઈ તો ગાડી સિવાય ભોય બેસતા જ નહીં, કે બેહું તો ગાડી ઉપર જ બેહો, ના બેહો. તો ફાઇનલી મિત્રો, હવે હું ચાવા આપીને નીકળી ગયો છું આપણા હથિયાર લઈને. જોઈ શકો છો તમે રસ્તા ઉપર જ હવે શેતરને આપણે કાઢવાના છે ભડાકા. તો ચલો શેતરમાં મળીએ તાણે. ફાઇનલી મિત્રો, તાપનો લેબુ જેવું થઈ ગયું. હું લેબુ લઈ ગયું. જો રાયડાનું તો રમણ ભમણ કરી નાખ્યું, અડધું બધું તો ભાજી નાખ્યું લેતા લેતા. અને જો આટલું લીધું અને જો અંદર જઈને લેવાનું બીજું પાછું બાકી. ચો મરો હકો આપણો હળો જબ્બર વખો નહીં ગાયવાળાને. ફાઇનલી મિત્રો, હું આપણા વાડે આવી ગયો હતો ગાયના અને આવીને જોયું તો હું ગાયો જુઓ હવે જાય. એટલે બાપુનું તો સોન નાખે એમાં મરો થઈ જવાનો હ. ગમે એમ એકલા એકલા ઠૂચાક ઠૂચાક સોન નાખી જાય. હવે ટોકરો ભરી ભરીને ઉકેળા ભરવાના, બીજું કોઈ ભરવાનું નહીં. ફાઇનલ મિત્રો, આપણું હવે ખાવા બાવાનું પડી ગયું જુઓ. આ બધા હજુ ખાઈ ગયા અને હવે આપણે જઈએ વાડે. તો લડો વાડે મળીએ. ફાઇનલી મિત્રો, હું આવી ગયો હું અને મારા ફેન જુઓ ખાલી બધા વાવાઝોડાની બોલો મારા ચીડે ચીડે આવે ને. બાકી આટલી બધી ફેન ફોલોવિંગ રાખી બોલો યાર, આપણે ઓછી રાખતા જ નહીં, જમતમ નહીં રાખતા, વધારે જ રાખવાની. ફાઇનલી મિત્રો, આપણે 3:30 વાગતાની સાથે જ આવી ગયા અને આવીને આપણા કાકાના રેલ હતા એ પેલામાં પૂરી દીધા. આ એમના પૂળા રહ્યા, આ મોરું રહ્યું, મોરાને તમે જોયેલું છે. અને આ રહ્યું આપણું ખોણ, હવે પટી જવા આવ્યું હો, આજકાલમાં મંગાવી દેવું પડશે. એટલે બાપુના આજે આ કભા ને રહેવા જતા રહેવાના સમજી લો. લડો તો આપણે આપણી ગાય જોડે મળી હળો.
હું કેવું? ફાઇનલી મિત્રો, પેલા વાળેથી હું આવી ગયો આયા વાળે અને આપણું વાવલિયું હજાઈ ધજાઈ તૈયાર કરી નાખી. જુઓ ખાલી કેવું લાગે પાહું કે જો પા શરમાતા બરમાતા નહીં હો, શરમમાં ના રહેતા. અને જુઓ એ મારી રાહ કેવી રીતે જો જો ખાલી. અરે આટલી રાહ તો મારા ઘરવાળાએ મારી નહીં જોતા, તમે શું લેવા દો હો? હું કેવું લડો આવો અમને અંદર લઈએ.
ફાઇનલી મિત્રો, આપણું બધું જ કામ પડી ગયું છે અને હવે આપણે બાપુ ડોનને ગોળમ દૂધ ભરાવા માટે નીકળી ગયા છીએ. તમે સામેનો રસ્તો જોઈ શકો છો, કારણ કે આ રોડ છે તો તમે જોઈ શકો ને, કેમ કે તમારે બે આંખો છે એટલે તમે જોયા વાળા થોડું રહેવાના કાંઈ. તો ચલો તાણે હવે વધારે ના બોલાય રોડ ઉપર, નકર પડી પડી જઈએ ને તો ડોહો ટોળિયા ભાંગી નાખે. લડો પછી મળીએ તાણે.
ફાઇનલી મિત્રો, હવે આપણું કામ સમાપ્ત થયું એટલે કે પટી ગયું અને આપણે હેડે આખા ઢેર થઈને ઘરે. બાય બાય કહી દો, બાય બાય. ફાઇનલી મિત્રો, હું ખાઈ બઈને આવી ગયો હતો ઉપર ગેમ રમવા ઓલે ને હવે આપણે ગાય જોડે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો જોવો પેલા ચાંદામાં કેવા મસ્ત લાગે છે રાતના ટાઈમના. આકાશે એટલે એટલા સારા લાગે છે. જોડે હોત ને તો આપણા કરતાં બધા સારા લાગો. શું કેવું? લડમ મળી આગળ ગાય જોડે. ફાઇનલી મિત્રો, હવે હું આવી ગયો મારી ટાબરિયા જેવી ગાય જોડે. જો જબરજસ્ત ને, શી ખબર કૂતરા આયા હું આવી ઊભી થઈ ગઈ મારા વચ્ચેની પહવા માંડી. જો તો ખરા કેવી લાગે હ. લડાવ તમે આટલું જ પછી રોજ વધારે ના જોવાય યાર, ખાલી ખોટા ગોડા બોડા થઈ જાઓ. ઓવે મને જોઈ જોઈને ભમી જા તમારું બધાનું. ફાઇનલી મિત્રો, હવે તો હું આવી ગયો ઘરે ઊંઘવા લે. આ તો હાલ અંદર ચોકમાં હું હજુ અંદર ઘરે નહીં ગયો. તો તમે પણ ગોગા મહારાજના દર્શન કરી લો અને આપણા શિકોતર માતાના પણ દર્શન કરી લો. કેમ કે ઘરે ના જવાય, ઘરે છે પપ્પા કાનના પટ્ટાની કાનના પટ્ટાની હાલે એટલે. તો લડો આટલા આજના વિડીયોમાં આટલું આટલું જ, બધા ના બોલાય. તો કાલે મળીએ તાણે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર.